મહેસાણામાં નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ હસમુખ ચૌધરીનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. સમારોહમાં કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ રામ મંદિરના કેમ ન ગઈ, આ સવાલો થઈ રહ્યા છે ત્યારે હું કહીશ કે જો દેશના 4 શંકરાચાર્ય અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર ન હોય અને કોંગ્રેસ પણ જઈ ન શકે. આ રામ મંદિરનો કાર્યક્રમ દેશનો નહીં પણ નરેન્દ્ર મોદી અને આરએસએસનો હતો. આ ઉપરાંત ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોરે જણાવ્યું કે ઈવીએમની વાતો થાય છે તો સાબિત કરીશું કે આપણે જીતીશું. લોકસભામાં 50% મતદાન થતું હોય તો કોંગ્રેસનો વર્ગ મતાધિકારથી વંચિત હોય તો જીતીશું કેવી રીતે? શા માટે કાર્યકર્તાઓને અપીલ કરવી પડે છે કે 100% મતદાન કરો? જો 100% મતદાન થશે તો રિઝલ્ટ ચોક્કસ મળશે.
પંચાયત, જિલ્લા પંચાયતમાં કેટલા ટકા મતદાન થાય છે? 75, 70. ધારાસભામાં કેટલા ટકા મતદાન થાય છે? 60, 65. અને લોકસભામાં કેટલા ટકા મતદાન થાય છે? 50. જો 50% લોકસભામાં મતદાન થતું હોય અને કોંગ્રેસનો 50% વર્ગ મત આપ્યા વગર રહી જતો હોય તો પરિણામ આવે ક્યાંથી? આ લોકસભા મહેસાણા એ સરપંચની ચૂંટણી લડીએ એ રીતે આપણે લડવાની છે.
ભાઈ ચૌધરીને ઇન્દિરાજી ના હોત તો મહેસાણામાં જે દૂધની જે કહેવાય ને શ્વેત ક્રાંતિ એ આજે ના હોત. તમારે મારે સ્વીકારવું પડે. જો ઇન્દિરાજી ના હોત તો ધરોઈ ડેમ જે બન્યો છે ને, એ ડેમનું પાણી થી આ ખેતી જે ખેડૂતો કરે છે આજે કરી શક્યા ના હોત.